મમ્મી, લાઈ દહીંનું દરી આવું. તો ગાઈસ, દહીંનું એટલે હું તમને ખબર છે? દહીંનું એટલે ઘઉં ના આપણે દરાવા જઈએ ને દહીંનું કહેવાય. શું કહેવાય બાલી?
ઘઉં.
ઘઉં દરાવા જઈએ. શું કરવાનું?
ઘઉં દરાવા જઈએ એ દહીંનું કહેવાય.
હા, તો પેલા ઘઈ રહું કે તો દરાવા જઈએ. પેલા તો ઘેર દરતો હતો, પણ આમ તો ઘેર કોઈને દરવાની તાકાત છે નહીં, એટલે ઘરઘંટી આવી જઈશ. એટલે મારા આજે દહીંનું દરાવા જવાનું છે. હેડો, હું તમને લઈ જાઉં દહીંનું દરાવા. કાજી હું બાજુમાં બાજુનો ગામમાં જઈશ ને ફતેપુર, ઈકન દહીંનું દરાવા. હેડોમાં હાથી દહીં દરાવા છે, દરાવા જઈએ, દરવા નહીં, દરાવા. ઓકે, તો ફાઇનલી તમને હું તમને બતાવી દઉં કે જુઓ ગાઈસ, એવું નથી, હું ભલે સેલિબ્રિટી બની જઉં છું ભલે, પણ હું દહીંનું મેળવા જાઉં છું.
દરાવા.
રોજ તો મારા આપા જતા, પણ મારા આપા ઘેર નહીં, એટલે આજે મારે દહીંનું મૂકવા જવાનું છે. જુઓ, ગાડી ઉપર આ રીતે દહીંનું મૂકી દીધું છે. ઓનું દહીંનું કહેવાય. શું કહેવાય બાલી?
દહીંનું.
શું કહેવાય?
દહીંનું.
દહીંનું મૂકવા જાઉં છું. હું મૂકવા જાઉં છું?
દરાવા ફતેપુર.
દરાવા. હું ફતેપુર જાઉં છું. આ બાજુની એક ગોમ છે ને ફતેપુર, તો ખન દરાવા જાઉં છું. તો હું તમને રસ્તામાં બતાવું, રસ્તો એ બતાવે અને હું ઊભો રહીને તમને બતાવે કે હું કઈ રીતે દરાવા જાઉં છું. ઓકે, જવાય ગાઈસ, બધોથી દરાવા જવાય, ચમ ના જવાય? ગાઈસ, આ રસ્તો જાય છે ફતેપુર જવાનું દરાવા માટે સ્પેશિયલ. મારી સ્થિતિ જોઈ લો તમે, જુઓ કેટલું મસ્ત વાતાવરણ છે, જોયું તમે? અને વાતાવરણમાં હું એટલે વાતાવરણના ચાર ચાંદ લાગી જાવ. ઓકે, ટોપી ઉડી જી ગાઈસ, મારી ટોપી ઉડી જી ગાઈસ, મારી ટોપી ઉડી જી. <laughs> તો ગાઈસ, હું તો દહીંનું દરવા જતો, તમારી ટોપી ઉડી જી છે, જુઓ તમે. અને જુઓ ગાઈસ, આ અમારો રસ્તો છે, આ નિકોડિયા જાય છે અને આ જઈને ફતેપુર જાય છે. અને જુઓ આ તળાવ, જુઓ, આ તો બધું ખાલી થઈ ગયું થોડું થોડું. જુઓ કેટલું સુંદર રસ્તો છે, જુઓ એકદમ લીલો છમ. જો ગાઈસ, ફેમસ ભલે થઈ જઈએ, પણ આ જે નિજી કામ જે હોય ને એ તો કરવો જ પડશે. જુઓ તમે, રોજ તો માં આપવા જતા હતા, પહેલાં હું જતો તો ફેમસ થતો તાને, પણ હમણાં હું જો જ નહીં. આજ તો હું જવાનો છું સ્પેશિયલ દહીંનું દડાવવા માટે. ઓકે, જો ફાઇનલી હું દહીંનું દડાવવા માટે આવી ગયો છું અહીંયા. કેટલા વર્ષ થયા ઘંટી તમારા? પચીસ. ગાઈસ, પચીસ વર્ષ થયો આ ઘંટીનું, જુઓ તમે. નહીં કાકા? ઓય કન જુઓ કેટલું મસ્ત દર, ઓય કન જુઓ કેટલું મસ્ત દરસ હોય તો જુઓ. લીધો લીધો. ગાઈસ, ઘરઘંટીના જમાનામાં એ હજી જાતે દહીંનું દરાવાની આખી મજા જ અલગ છે. કારણ ઘરઘંટી તો ઘેર ઘેર આવી જશે, પણ એમાં કોઈ મજા આવતી નથી. પણ જે પહેલાંના જમાનામાં જે જે દહીંનું મૂકવા જતો હોય એને ખબર હે, દહીંનું મૂકતો આવું ને પેલી બાજરી ખાતો આવું, યાદ છે? જેને જેને ખબર હે ને બધો કહેજો, કારણ કે ઘેર જે દળીએ છે ને એમાં મજા ભલે આવે, પણ ઓય કન આખી ફિલિંગ અલગ છે. કારણ કે જે જે જાતે પહેલાં ગામડામાં દહીંનું મૂકવા જતો હતો ને એને ખબર જ હે કે કઈ રીતે દહીંનું મૂકવા જવાનું, હેડ એન્જોય બધા દહીંનું મૂકવા. અને હાલે બધા દહીંનું મૂકવા જુઓ, એવું નહીં કે ઘરઘંટી આવી જશે એટલા માટે કોઈ દહીંનું નહીં મૂકવા જતું. હાલે એટલો જ મૂકવા નહીં આવતો દહીંનો. જો કેટલો બધો દહીંનો મૂકવા આવ્યો જુઓ. તો ઘઉં દરો ઓરિજિનલ ઘઉં, અને આ જે મજા છે ને એવી મજા છોય ના આવે. તમારે તમે ગમે તેટલી મોંઘી ઘંટી લાવી જાઓ ને તો એ મજા આવે નહીં.
તો ગાઈસ, ફાઇનલી લોટ દરાઈ ગયો છે, તમે જોઈ શકો છો. નજીક લાવો કેમેરો. ચલો, લોટ અમે ભાઈ તોલી દે, આપણને ખબર નહીં પડે. જુઓ, અને આમાં જે મજા છે ને, આમાં એ પેલા ઇલેક્ટ્રોનિક કોટા મજા નહીં ગાઈસ. આપણે લોટ ગાઈઝ, આ છે ને એ પંદર કિલો દહીંનું છે, પંદર કિલો ઘઉં હતા એનું પંદર કિલો લોટ, એના થયા પિસ્તાલીસ રૂપિયા. કેટલા? પિસ્તાલીસ. એટલે સારું કહેવાય. તો આપણે લઈને જઈએ. દહીંનું દરાઈ ગયું છે ને, આપણે આગળ જઈએ અને આપણે ગાડી બાજુ નીકળીએ. જવાનું થાય, આવજો ઘેર. ચલો, બાય બાય. ગાઈસ, ફાઇનલી દહીંનું દરેને આવી ગયું છે ઘેર. ઓકે, દરે દીધું છે. અમારું આગળ પંખા મૂકી દેવાનું થોડી વાર. મમ્મી, પંખો ચાલુ કરી દે ને, લે મૂકી દે. એમ આ રીતે ખુલ્લું કરી દેવાનું એટલે લોટ તમારો પેલો ના થાય. શું થાય મમ્મી? લોટ તમારો બગડે ના ને એટલે પંખો આમ કરીને ચાલુ કરીને ખુલ્લું કરીને મૂકી દેવાનું.